ગુજરાતીઓની સૌથી માનીતી અને ફેમસ એવી દેશી સ્વીટ એટલે કે ગોળપાપડી, કે જે ઘઉંનો લોટ, ગોળ અને ઘીમાંથી બનાવવામાં આવે છે. એટલે બાળકોથી લઈને મોટેરા સુધી સૌને તમે આપી શકો ખાવા માટે અને એકદમ સોફ્ટ બનશે. અને એમાં મેં ઘઉંનો લોટ અને ઘીને પહેલાં આ રીતે શેકી લેવાનો, સ્લો ફ્લેમ પર રાખવાનું છે. અને એકદમ સોફ્ટ એવી ગોળપાપડી કેવી રીતે બને એનો વિડીયો મેં આ ચેનલ પર મૂકેલો છે અને ચોક્કસ ટિપ્સ આપી છે. ઘઉંનો લોટ અને ઘી તથા ગોળનું ચોક્કસ માપ આપ્યું છે. ગેસની ફ્લેમ ક્યારે હાઈ કરવાની, ક્યારે સ્લો રાખવાની, ક્યારે બંધ કરવાની અને ગોળ ક્યારે ઉમેરવાનો. અને એક સિક્રેટ વસ્તુ ઉમેરી છે કે જેના વડે આપણો ગોળપાપડીનું જે મિશ્રણ છે તે એકદમ સોફ્ટ થશે અને ગોળપાપડી ઠંડી પડ્યા બાદ પછી પણ સોફ્ટ રહેશે. તો આની સાથે મેં એટેચ કરેલો છે વિડીયો, તમે જોઈ શકો છો. અને આ દેશી ગોળ મેં ઉમેર્યો છે અને આ દૂધની મલાઈ ઉમેરું છું. તમે દૂધની મલાઈને બદલે 3થી 4 ચમચી દૂધ પણ ઉમેરી શકો, રૂમ ટેમ્પરેચરવાળું હોવું જોઈએ. અને એકદમ સારી રીતે મિક્સ કરવાનું. મિશ્રણ પણ ગરમ છે એટલે દૂધ કે દૂધની મલાઈ તમે કોઈ પણ ઉમેરો તો તે સરસ રીતે આ ગોળપાપડીના મિશ્રણમાં એબ્ઝોર્બ થઈ જશે અને ગોળપાપડી બગડશે પણ નહીં. તમે ટૂરમાં જવાના હો ત્યારે પણ લઈ જઈ શકો અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો, અથવા તો કોઈ બીમાર વ્યક્તિ હોય અને ખોરાક નહીં લઈ શકાતો હોય તો એનર્જી માટે પણ તમે આ ગોળપાપડી ખવડાવી શકો. અને આ રીતે થાળીમાં ઠારી દેવાની અને 10 મિનિટ બાદ એના ટુકડા ચોક્કસ કરી લેવાના. અને ત્યારબાદ એકાદ કલાકમાં તો તમારી ગોળપાપડી સરસ રીતે સેટ થઈ જશે અને સરસ ટુકડા પણ પડશે. તો જુઓ, હું કાપું ત્યારે જ તમે જુઓ કે કેટલી સોફ્ટ બની છે. ઘણાની ગોળપાપડી ચીવડ થઈ જાય છે, દાંતે ખાતી વખતે દાંતે ચોંટે છે અથવા તો ટુકડા નથી થતા. તો આ રીતે તમે બનાવશો ને તો એકદમ સરસ સોફ્ટ બનશે. ગોળપાપડી તોડીને બતાવું છું ત્યારે તમે ધ્યાનથી જોજો કેટલી સોફ્ટ બની છે. એકદમ સરસ તરત જ તૂટી જાય છે. અને અગાઉ કહ્યું એ પ્રમાણે મેં આની સાથે પરફેક્ટ માપ સાથેનો વિડીયોની લિંક એટેચ કરેલી છે ગોળપાપડી માટે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. તો તમારું ધ્યાન રાખજો અને આવજો.